સમાચારો પર નજર કરીએ તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા પંથકમાં છેલ્લા પાંચ દિવસોથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે હાલત ખરાબ થઈ ગઈ છે. અનેક રોડ રસ્તાઓ ખરાબ થઈ ગયા છે, અનેક રોડ રસ્તાઓ વરસાદી પાણીમાં ધોવાઈ ગયા છે. તો કોઝવેનું ફરી નિર્માણ કરવા માટે ખેડૂતો અનેક વખત રજૂઆત કરી ચૂક્યા છે, જોકે હજુ સુધી કોઈને કોઈ કામ કરવામાં આવ્યું નથી અને અનેક ગામના રોડ રસ્તા ખરાબ થઈ ચૂક્યા છે. તો પુલ પરથી વાહન વ્યવહાર સ્વતંત્ર રીતે બંધ થઈ જવા પામ્યું છે. પુલ પરથી માંડ માંડ ટુ વ્હીલર પસાર થઈ રહ્યા હોવાના દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. મહત્વનું છે કે રોડ રસ્તાઓ બંધ થઈ જવાના કારણે વાહન ચાલકો સહિત સ્થાનિકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
આજે આપણે આવી ચૂક્યા છીએ મહુવા તાલુકાના વાઘવદડા ગામે, જ્યાં ઘણા સમયથી એક પુલ તૂટી ચૂક્યો છે, જેની અવર જવરમાં લોકોને ખૂબ જ મુશ્કેલી થઈ રહી છે. જેથી આપણે ગ્રામજનોને જ આ બાબતે પૂછ્યું કે તમને કઈ પ્રકારની અહીંયાથી તકલીફો ઊભી થઈ છે. જી ભાઈ, તમારું નામ?
મારું નામ રસિકભાઈ સંધુભાઈ જાની. અમે રહીએ છીએ અહીંયા વાઘવદડાની વાડીઓમાં. અહીંયા ત્રણ વર્ષથી આ નાળું તૂટી ગયું છે. ત્રણ વર્ષથી કોઈ સરકાર કે ઘણી રજૂઆત કરી, કોઈ દિવસ ક્યારે જોવા નથી આવ્યા, કાંઈ કર્યું નથી, સારું નથી કરતા. હવે અમારે છોકરાઓને ભણવા જવું, અમારે ગામમાં જે કાંઈ કામ હોય, ખેતીવાડીના માલઢોરનો સારો લેવા જવો, ગામમાં ખાતર બિયારણ લેવા જવું, અહીંયા હાલવાનું સહેજે હલાય એવું નથી. અને છોકરાને કાયમ અમારે ભણવા જવા હોય તો મૂકવા આવવા પડે, લેવા આવવા પડે. અને આ છોકરાને કે કોઈ પણ માણસને માનહાનિ થાય તો એની જવાબદારી અત્યારે કોણ લે? સરકાર કે કોઈ સામું જોતું નથી. ઘણી રજૂઆત કરી, સરપંચે ઘણી રજૂઆત કરી, પણ કોઈ કાંઈ સારું કરવા આવતું નથી.
તો આ છે એમની સમસ્યા. તો આપણી સાથે આ અહીંયા વાઘવદડાના સરપંચ પણ જોડાઈ ચૂક્યા છે. તો સરપંચ શ્રી, આપ શું કહેશો આ બાબતથી લઈને?
મેં બે હજાર ત્રેવીસ, ચોવીસ અને પચીસ ત્રણ વર્ષથી માંગણી કરું છું, છતાં હજી તંત્રએ કોઈ ધ્યાન આપ્યું નથી. અને મને કહેવામાં આવ્યું કે વોટરશેડ યોજનાનું છે, તો વોટરશેડ યોજનામાં ભાવનગર નોડલ અધિકારી અને મહુવા સર્કલમાં, મહુવા ટીડીઓમાં અને ધારાસભ્ય શ્રીને પણ રજૂઆત કરી શકો છું, છતાં પણ કોઈ લેખિત મને અહીંયા રિસ્પોન્સ મળ્યો નથી.
તો હવે આ બાબતથી તમે આગળ કોઈ કાર્યવાહી કરવા માંગશો અથવા તો સરકારને કાંઈ કહેવા માંગશો તમે મીડિયાના માધ્યમ માધ્યમથી?
હા, લેખિત આપ્યા છતાં જો સરકારનું ધ્યાન ન દોરાતું હોય તો પછી ગામ લોકો ઉગ્ર આંદોલન કરી શકે અને એ કરવામાં મારી સાથે રહેવું પડે.
તો પછી આ લોકોની સમસ્યા એવી છે કે સ્કૂલમાં આપને તમામ દ્રશ્યો બતાવવાની કોશિશ કરશું કે જો સામેથી પુલ રસ્તો તરફ આવવાનો પુલ પણ તૂટી ચૂક્યો છે અને ત્યાંથી આવવું જવું ખૂબ જ મુશ્કેલ બની ચૂક્યું છે. જ્યાં બાળકોને સ્કૂલે જવું, ખેતીવાડીને લગતા કામોમાં ખૂબ જ અડચણ પડી રહી છે. તો આ તમામ પ્રશ્નોને લઈને ગ્રામજનોની માંગ સરકાર પાસે છે કે તાત્કાલિક આ પુલનું સમારકામ કરે. બી ઇન્ડિયા ન્યૂઝ, મહુવા.